મૌર્ય સામ્રાજ્ય વિશે નીચે આપેલા વિધાનો ધ્યાનમાં લો. મૌર્ય સરકારનો તેના સામ્રાજ્યના તમામ પ્રદેશો પર એક સમાન અંકુશ હતો. મૌર્ય સામ્રાજ્યમાં ગુલામી પ્રથા સહેજ પણ ન હતી. અલા, રાઈટ આન્સર માત્ર બે આવે. અહીંયા તમને પૂછ્યું કયું સાચું નથી. અલા, ખોટું પૂછ્યું છે, ખોટું છે, એ ખોટું છે. સાહેબ, અહીંયા તમામ પ્રદેશો પર, યસ, રાઈટ આન્સર છે, આ સ્ટેટમેન્ટ સાચું છે. પણ સાહેબ, મૌર્ય સામ્રાજ્યમાં ગુલામી પ્રથા સહેજ પણ નહોતી કોણે કીધું? સાહેબ, સાબિતી મળે છે. સાહેબ, કૌટિલ્યના ગ્રંથનું નામ છે અને એ કૌટિલ્યનો ગ્રંથ છે અર્થશાસ્ત્ર, અને એ કૌટિલ્યના ગ્રંથ અર્થશાસ્ત્રની અંદર મિત્ર નવ પ્રકારના દાસનું વર્ણન છે. કૌટિલ્યનો અર્થશાસ્ત્રમાં જે ગુલામી પ્રથાનો નિર્દેશ કરે છે. પણ સાહેબ, તમે ક્યાં કન્ફ્યુઝ થાવ? સાહેબ, મેગેસ્થનીજ એણે આવીને પાટલીપુત્રનું વર્ણન કર્યું પોતાના ગ્રંથમાં. સાહેબ, એની સમાજ વ્યવસ્થા, આપણી સમાજ વ્યવસ્થા ટોટલી ડિફરન્ટ. એની સમાજ વ્યવસ્થા અલગ હતી, આપણી સમાજ વ્યવસ્થા અલગ હતી. એણે એના સમાજ વ્યવસ્થામાં જે ગુલામી સિસ્ટમ જોઈ એ આપણામાં ન જોઈ. એટલે સાહેબ, મેગેસ્થનીજે પોતાના ગ્રંથમાં કીધું કે ગુલામી પ્રથા નથી, ગુલામી પ્રથાનો અભાવ છે. Right answer B for Bombay. હવે ખબર પડી.